વાલા ને મળે વારંવાર મારવાલા મનખા જલમ મુગા મોલનો.
હે મારા વાલા હો, નહીં મળે વારંવાર મારા વાલા, મન ખાજન મોગા મોલનો. આ મારું કોઠાપુરા રામા મંડળ.
મારવાલા પ્રેમ ગુરુને ના ભૂલીએ.
હે મારા વાલા પ્રેમે ગુરુને ના ભૂલીએ.
મારવાલા પ્રેમ ગુરુને ના ભૂલીએ.
હે મારા વાલા હો, પ્રેમે ગુરુને ના ભૂલીએ.
મારવાલા બતાયો ભગતિ માર્ગ મારવાલા પ્રેમ ગુરુને ના ભૂલીએ.
મારું અંબાળા. હે મારા વાલા હો, બતાયો સતનો માર્ગ મારા વાલા, પ્રેમે ગુરુને ના ભૂલીએ. હા, મારું અંબાળા રામા મંડળ.
પ્રેમ ગુરુને ના ભૂલીએ.
હે મારા વાલા પ્રેમે ગુરુને ના ભૂલીએ.
ગુરુ પોચરમ પુરા મળતા.
હે મારા વાલા ગુરુ પોતારમ પુરા મળતા.
મારવાલા દાસે વેણરમ ગુણ ગાય મારવાલા ગુરુ પોચરમ પુરા મળતા.
હે મારા વાલા દાસ વેણ.
ગુણ ગાય મારવાલા, ગુરુ પોચરમ પુરા મળતા.
મારવાલા મન કા જલમ મુખા મૂલનો.
મારવાલા મનખા જન્મ મોકા મૂલનો.
ભાઈ ભાઈ, એ આ બે જોડીને તાળીઓ વધારી નાખો ભાઈ. હે વાહ વાહ. પછી બાદશાહ તો શનો ઝાલ્યો રે. એ દિલ્હીનો બાદશાહ, હું પેલો બિરબલ થતો હો. મારા જોડ જબરજસ્ત છે. હું ખૂબ બિરબલનું પાત્ર ભજવું ને એટલે હું બાદશાહથી પેલો વધારે ફરું તો બાદશાહ મને શું કે તમે હળવા ફરો. અમારા બાદશાહ મને શું કે અમારા બાદશાહના પગમાં કપાસ્યું હતી, એટલે મારા કપાસ્યું નહીં. અત્યારે જો થોડું જ તમારે બધાને મોર નીકળ્યું છે એટલી હિંમત છે મારે હાલે. એટલે અમારા બાદશાહ શું કે ભાઈ તું હળવો ફરે. એટલે બાદશાહ જોરદાર છો, મારી બેન જોડ થાય એવી છે. અને હું તો એમ કહું છું ખાલી મારા ખોળીએ જુદા, આપણું અંતર એક જ છે હો. અને આવા ભાઈઓને મને ભેળા ભવો ભવ રાખજો, તાળીઓ પાડી દો ભાઈ એમના માટે. ભજનમાં ભેળા ને સરગમાં આર્યું જ સરગ હો, બીજું ચોય નહીં સાહેબ. જો આવું ટૂંકું ભજન બોલો તો બધા મોજમાં આવે, ન કંઈક લોબું ભજન બોલો ઠેઠ પાટણ જઈને પાછો આવે એટલે હોય કોઈ ઊભું રહે? આવડું મોટું ભજન બોલવરાય? ભજન ટૂંકું, પણ જો પાઘડીવાળાને ભાળીને મારે એક મને એક ડસ્ટન યાદ આવે છે ભાઈ. પાઘડીઓ બોતેરે પાઘડીઓ ને ધોચે છે એટલે કે મોજમાં છો હજુ બધા હો. નકર ત્યારે પહેરવા બધો બદલાઈ ગયો, ફેશન બદલણી. જો હા હારું પાટલું ને હાજુ સાહેબ, એની કિંમત ઓછી અને ઢેસણી તૂટેલું એની કિંમત વધારે. અને હવે થોડી આપણી દીકરીઓ એવું પહેરવા માંડી, હે ફેશન વધી છે હો, યાદ રાખજો. આ.